અને ભલામણા જો આને એકવાર કામ સીધો ને ભલામણા જો એ કામ કરતા પાછી પડે ને તેથી તો મારી કળજુગનો રાજા મેલડી નો હોય બાપ. આ રૂપિયા જોતા નથી, માયા જોતી નથી. બતાવો બતાવો મન મેલડી મેલડી. અમારે વોર્ડ નંબર 5ના અમારે નિકુલસિંહ સરવૈયા નંદની હોટલ તરફથી અહીંયા 1101 રૂપિયા અહીંયા રોકડા આવે છે. વધાવો તાળીઓના દાગથી વધાવો. અમારે નિકુલસિંહને વધાવો તાળીઓના દાગથી મારા વાલા. બીજા 100 રૂપિયા અહીં રામ ભરોસે આવે છે, વધાવો તાળીઓના દાગથી. કારણ કે અમારો આ માહી ગ્રુપ, આ બધા ગ્રુપે દાદા ગણપતિ મહારાજના સાનિધ્યની માલિપા આવું સરસ મજાનું કાર્ય કર્યું છે. અડીખમ વરસાદની અંદર પણ આ કાર્યને ચાલુ રાખ્યું છે. અને મારી મેલડી આવી છે ભાઈ, આમાં માતાજીએ ભગવાને અને કાળિયા ઠાકરે આપ્યું હોય ને તો આની માલિપા આપીને વધાવાય હો. 5, 25, 50 હો, 500, 1000 જે તમારી મોજ હોય. તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારી દોયલી વેળા નો ધણી ધણી ધણી. મારી કળયુગ નો રાજા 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 જ મારી મેલડી તને મનાવું માં. ગામ ખેડાય, ખેતર ખેડાય, પણ ભૂલે શું કહી દઉં મારી મેલડીનો રાફડો ખેડાઈ ગયો હોય ને, હવા વેચની કાળી નાગણ બને રૂપિયા જવડી ફેણ માંડે. કદાચ કોબરા એરું આવે ને એનો કવડેલો માણા 8 દી જીવી જાય, 3.5 દી જીવી જાય, પણ મારી હવા વેચની નાંગણીના ડસેલા હોય ને ભલા માણસ જો ડગલું ભરવા દે ને તેથી તો મારી કળજુગનો રાજા મેલડી નો હોય બા, મેલડી નો હોય બા. મારી આયલી વેળાનો ધણી બને માં. આ ભગીભાઈ, કારણ કે આને ભરોસો છે મારી ભૂરિયા વડલા વાળી મેલડીના નામનો. એટલે અહીંયા પાલીતાણાની માલિપા નહીં, દેહ વિદેહની વાટે રખડતા હોય ને ભલા માણસ જો મન મુંજાય ઈ પેલા આવીને ઊભી ન રહી જાય ને, એ તેજી તો મારી ભૂરિયા વડલે મેલડીને ખોટ લાગે બાપ, મેલડીને ખોટ લાગે બાપ. તને કોણ મનાવે, કોણ રીજાવે, મારી ભૂરિયા વડલાનો સાયડો લેનારી માં.
કારણ કે હૃદયની માલિકા ભરોસો જ મેલડીના નામનો છે હો. કદાચ વિદેશની વાટે વયા જ આવી અને હામાં હજારો દુશ્મનના ટોળા માર માર કરતા આવતા હોય અને હૃદયની માલિકેથી જય મેલડી બોલાઈ જાય અને જો હામાં હજારો દુશ્મનની એક હારે પથારી નોકરી નાખે ને તેથી તો મારી ભૂરિયા વડવાળી મેલડી નો હોય ભાઈ, મેલડી નો હોય ભાઈ.
અમારે ગોબા મંડળના મામાદેવ અને રામપરાવાળી મેલડી ભરોસે 501 રૂપિયા વધાવો તાળીઓના દાગથી. અમારે ઇન્સ્ટાગ્રામ ફેમસ રૂખડ મામા અહીંયા જાઓ જ્યાંથી અહીંયા સ્ટેજ ઉપર વજાવો એ રૂખડ મામાને વિનંતી છે. અમારે નરેશભાઈ હિંમતભાઈ મકવાણા તરફથી 201 રૂપિયા આપી મારી મેલડીને વધાવે છે. વધાવો તાળીઓના દાગથી. અમારી માવતર મેલડી, માવતર મેલડી અમારે અમારા હૃદયથી ખૂબ નજીક એવું માહી સાઉન્ડ એમના તરફથી 201 રૂપિયા મારી મેલડી ભરોસે આવે છે. વધાવો તાળીઓના દાગથી વધાવો. જેનો કોઈ ધણી નહીં એનો ધણી બને મારી મેલડી.
અમારી માવતર મેલડી હો, મારી માવતર મેલડી હો. કારણ કે કાકા ખૂટે, કુટુંબ ખૂટે, મામાનું મોહાળ ખૂટી જાય. મારી રાણપડાના ખાખરા વાળી મેલડી ભરોસો 100 રૂપિયા અને લીમડા વાળી મેલડી જાળિયાના ખારામાં બેઠેલી મેલડી ભરોસો 100 રૂપિયા. મારી રામપરાની વિશ્વાસુ મેલડીના ભરોસા 201 રૂપિયા. વધાવો તાળીઓના દાગથી. કાકા ખૂટે, કુટુંબ ખૂટે, મામાનું મોહાળ ખૂટી જાય. આ જગતમાં કોઈ બાવડું ચાલવા રાજી ન હોય ચિરાગ. તેથી હૃદયમાંથી એકવાર જઈ મેલડી બોલાઈ જાય ને, અને ભલામણા જો નોંધારાનો આધાર બનીને વારે નો આવે તેથી મારી ભૂરિયા વડલાના સાઈડે મેલડી નો બેઠી હોય, સાઈડે મેલડી નો બેઠી હોય બાબો. જેનો કોઈ ધણી નહીં એનો ધણી બને મારી મેલડી, મેલડી. જય માવતર મેલડી, જય માવતર મેલડી, માવતર મેલડી. કોઈ માણા પાસે રૂપિયા હોય તો રૂપિયાના પાવરે બળ કરતો હોય માણા. કોઈ માણા પાસે સારું રાજકારણનું પડખું હોય તો એના પાવરે બળ કરતા હોય. પણ મેલડીના વિશ્વાસુ હોય ને કાયમ મેલડીના પાવરે બળ કરતા હોય હો.
પણ મેલડી મેલડી મારો બાપ.
કારણ કે અમારી હાઈકોર્ટ મેલડી છે ભાઈ. આ દુનિયાની સરકારના જ્યાં કલમ પૂરી થાય ને ત્યાંથી મારી મેલડી નવો એકડો ન ઘૂટે ને તેથી તો મારી કળજુગનો રાજા મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. તન કોણ મનાવે, તન કોણ સમજાવે? પણ જાજા મારા શિરા કદાચ અહીંયા પાલીતાણામાં નહીં, દુનિયાની માલિપા વયો જા અને તારું મન દુભાઈ પેલા જો આવીને ઊભી ન રહી જાવ ને તેથી તો મને કળજુગનો રાજા મેલડીને ખોટું લાગી હોય બાપ, ખોટું લાગી હોય બાપ, ખોટું લાગી હોય બાપ. ઓય તુજ કોરટ મારો, તુજ કાયદો મારો, મારો કરી દે ગુના માફ મેલડી જજ સાય મારો, મારો. આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. એ આશિરાગ, એ આશિરાગ, રાગ.
ઓ ભીડા ના ભોગવું તારી દયાથી, કામ મારું થઈ જાય માં તારું નામ રે લેવાથી. તુજ સોયા ધારમાં તું આશરોય મારો, કરી દે ગુના માફ મેલડી જજ સાય મારો. મેલડી માંડવે રમવા આવ્યો, દીવડા જગમગ જગમગ થા. ભલો મારી ચાંદલાની ચામુંડા, ભલો બાપ.